દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ટ્રેનિંગ લેવી પડશે કે આ આ વખત તો જીતવાનું છે. પાછા સરપંચ ઇનામ રાખશે નોરતો, આમ જીતવું પડશે. ટ્રેનિંગ લેવા ક્ષેત્રમાં આવી ગયા છે, ટ્રેનિંગ લેવી પડશે. ફતેહ રાજા ગરબરિયા રે ગોરાવો.
અલ્યા પેલો કાળો ગોડો થઈ ગયો ખો. આ ઝાડ જતી રહી છે એમાં જ કૂદવા લાગે. અલ્યા કાળો, હું કરી વા ખેતરમાં
હો મગનલાલ, આ નોરતો ના આવ્યો, ટ્રેનિંગ ના લઈ પડે.
રાતે જ મેળા જ આવતો નહીં, ડોછો આવી ને એટલે મેન નહીં આવતો. હું કેવું,
તમે તો ખેતરમાં આવીને ટ્રેનિંગ લઈએ છીએ.
મારા વિચાર તો થઈ ગયો છો.
પાછા સરપંચ આ વખત નોરતમ કો ખારી ઓફર લાવવાના છે.
અને કોઈ કલાકાર જોરદાર આવે છે ગામમાં,
કલાકાર તો નોંધી નાખ્યા.
આનો ઓફર છે એવી ખબર છે?
હા
પહેલો નંબર નાચવામાં આવશે ને એને પચાસ હજાર ઇનામ છે.
હા, ના તો ટ્રેનિંગ લઈશું આપણે બે
ગરબા ગાતા નહીં આવતા ના આપણે ગયે જ જઈને ત્યાં કે ચાલુ કરી દઈએ.
લઈ જઈએ. ના
આ અમે ઝાડ તો તાર જતી રહી એક નહીં
જા તો અમે ચો છે
ના તો ચાલુ કરજે,
ચાલુ કર ના હોય તો.
ગાવાને ચાલુ કર ને કૂદવાને ચાલુ કરીએ આપડે.
ફતે રાજા ગરબરિયા રે ગોરાવો.
અરે ગોળા નહીં શીખા મને નહીં આવડતું.
તાણ
ના તો પેલું બીજું નહીં, પેલું મણિયારો બનિયારો નહીં આવડતો.
એ તો મને નહીં આવડતો.
લડજે ચાલુ કરજે આપણને.
ચાલુ કર તાણ.
મને તો નહીં આવડતો, મને તો નાચતા જ આવડશે.
મણિયારો જોનો આયો લાદાનો રજિયારો. આવે તો એક કામ કરશું પેલા મગન.
હા અરે કાળો પેલાનો નોરતો નતા નતો નોરતો, અત્યારે તો પેલી જાનુડી ને બાનુડી તોય આવી જશે.
હા ના ગઈ નાખી જાનુડી વાળું
એવું ના આવે
નોરતો તો ચાલે શેરફેર તાન
બધું. ના તો ચાલુ કરશે હું આપડે પેલું પેલું નહીં યાર જોરદાર ગીત આવ્યું.
જીવ કચ્ચું કો ચલાય કે.
લે કશું કર
એ એ આ બધા હું નાટક ચલાવી લે તમે.
હા ખોરભાઈ આઈ ગયા કલાકાર જો.
નોરતો નહીં ટ્રેનિંગ લઈએ છીએ બે જણ.
તે ટ્રેનિંગ મારી ઝારમાં જ લેવાની આવતી હતી.
હા કે મારી સા
અરે ખોરભાઈ
અલ્યા નેતા તો જોવા ખબર પડે છે નહીં પડતી.
પણ છો ઉજી છે આ ઝાડ છો, આ તો ટાલે ટાલે ઉજી છે, હોય તો
અલ્યા ડોળા છે કે નહીં આવું છે?
ચાણી ગયું ગાવડું બધું આ તો સાફ કરી દીધું
મેદાન જેવું છે.
આ અડધી તો તમે ભાજી નાખી છે નેતા.
છે.
આ ઓમાં તો નહીં ઉજી એટલે ટ્રેનિંગ લઈએ છીએ આ ટાલામ.
અલ્યા ટ્રેનિંગ પેલું પાથર પડી એમાં જઈને કૂદો તમે તાર આરોટો.
આ ઓમાં કાઠું છે ને તે મજા આવે છે,
પણ આમાં આવા કશું અમે શેર નહીં આવે ના, તમે ટ્રેનિંગમાં આવી જાઓ તો
અલ્યા મારો ડોબોય નહીં ખોય યારે ઝાર.
જાઓ તાણ બધું જતું રહ્યું.
પણ ઉજી ઉજી જ નહીં ચોઈ ખોય.
તમે પેણા હું ખેતર બતાવો તમારે નકર બે કોણ મૂળે માલે હમણાં ઓય આવી જાઓ ઝારમાં.
પણ ખોરભાઈ પણ લેવા દીધી હોય તો ટ્રેનિંગ.
અલ્યા નવરાત્રી બવરાત્રી ઘેર હોય બધી હોય, ક્ષેત્રમાં ના હોય.
લેજે પેલા ખેતરમાં લઈએ.
આઈ ગયા.
આમાં તો નો અર્થો આવી ગયો, આમાં તો કોઈ ચિંતા જ નહીં. હા, જ રાતે આઠ વાગે જવાનું સો એ આવવાનું બાર એક વાગે રાતે. આમ પાછા દસરા આવશે, આઠમ આવશે. આમ પાછા હું તો ગરબા ગયો એટલે હું ગાતો ને એટલે કારું પેલા સરપંચ તો મને ઓ આમ કઈ જોઈએ હતા કે જોડ કૂદે સાતો લે. પેલી વખતે આવડ મળ્યું તો મને પહેલો નાવા જતા છું, ટ્રેનિંગ લેવાનું ચાલુ કરી દઉં. આમ આમ કૂદતો હું સરપંચ તો મારા ફોટો પણ ફોનમાં લઈ ગયા હતા. તે ડોશી બતાવતી વાની હું ધોળ કૂદતો આમ કઈને આમ કરતો આમ કરતો આ તો ભોય પડતો હું પાછો. તાર હા થાક તો લાગ્યો મારો.
આ શું કરા શિખર ગોડો થઈ ગયા ભાઈ, ફરી ગયો.
એ
આ ગોરીલા જેવું કરતો તો લે, આ ગોરીલા જેવો આમ શું કરતો તો?
હે શું કહેવા ગોરી એટલે?
તાચા મેં એકલો એકલો કૂદી લે ભાઈ, વાગતું વાગતું થા નહીં.
અરે ટ્રેનિંગ લેતો તો લે, નોરતો નહીં આવતો અમે.
અલે મારા ભાઈ હજુ દળ દાડા વાર સારા તું મંડી પડે અત્યારથી.
અરે દસ દસ વાર ને ટ્રેનિંગ ને તારા પેલો નંબર મારા આવશે કે તને ખબર નહીં પોર.
તું ભાઈ તને ગાતે આવડતું નહીં, તું ના ચાલી લે.
એટલે પોર પેલો નંબર આવે તો મારો ખબર નહીં તને, તને હજુ ખબર નહીં. ના તો કઈ ઉભો રહીને જો હું કૂદું ખાલી એક વખત.
બોલો, હું તાર ડોશીને વિડીયો મોકલું, બરાબર ચાલ કર હેડ વિડીયો ઉતારું તારું હેડ.
એટલે વિડીયો ઉતારવામાં ફોનમાં ઉતાર તાર હરખું ઉતારજે પાછો.
હા કૂદ હેડ.
હું કૂદું યાર.
ઓ તારી હા જો જો ભૂઈ પડે ને તું ના ચાલી કહું તો હું લે.
અરે ઉભો કરે ભાઈ લે. અલે અલે તો પગલા થઈ જતા કે હું
આ બધી જાર ભાઈ નાખી પેલા ખોળભાઈ તને પટાઈ દે લે આપશું તો
ખોભાઈના ખેતરમાં વેચા તો લઈ લીધું હોય ખબર નહીં તને હજુ.
સ્પેશિયલ ટ્રેનિંગ માટે.
ટ્રેનિંગ માટે લઈ જો આટલું જો આ કોઈ વાયુ જ નહીં જો.
હમ હા હું તો મારા ગઈ પ્રોગ્રામ હશી કા.
હા દસ તો બુક આપણે
હા તે અંગાત લઈ જજો પૈસા મેળવવા માટે મને
અંગત તો આય પણ તું રાગન જા ગુજન ગાલ પાસે તો
તે લઈ જજો કે યાર. એ તો ભાઈ પૈસા તો તમે મળવાના છે ક્યાં ગાવાના નહીં મળે તમે પૈસા.
હા હેડ લઈ ગયો.
હો હા લો.
હા હેડ તું તો હેડે છે.
અરે ઘરમાં કા જવું ખેતરમાં ગયો તો હો કૂદજો પાછા.
હા જા હેડ. હું હું જો ઘર બાજુ અમારે આગળ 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 ઘેર બાજુ માં ભૂખ લાગી છે. હવાનો અગણ આવ્યો તો નાસ્તો બાસ્તો કરો ઘેર છે.
આયા નવરાત ના નવદારા મોડો લખ જોવું પડે તો કોઈ સતો નહીં કે
સરપંચ જોર ગાતા હતા તમે તો. હું જો પેલા વાઠાળાને જોઈ રહ્યો તો કે જોર કૂદતા હતા તમે તો.
તું તો અહીં આવી ગયો પાછો. ઘેર ડોશી છે ને તે કે ડોહા રાતે ગાવાનું નહીં તો પછી છે તમ કૂદું પછી
મારે એ ડખાય પેલા ખોરભાઈ ઝાડમાં કૂદતા હતા. ખોરભાઈ બારી જાય કાઢી મેલે.
આવડે છે.
મોડી થો આવડતો સ.
અરે તમે ના ગઈ કો અમારા અંગા તમારા તો પહેલાના કોઈ ગરબા હતા એટલે.
ચિયા હતા
અરે તું ખાલી લાઈનમાં થા ને
પેલા તમે તો મને શીખવાડો જ ખરા.
ગઈ કે ચેડી તો બરોબર.
કુંદરી માર દઉં. કુંદરી મારતા આવડે પાછું.
એ ફતેહ રાજા ગરબરીઓ ને કોરાવો જેણી
આ ઘોડા આવ્યો કરશે સરપંચ ચોઈ આવ્યો આર્યો.
સરપંચ થઈ જાય યાર.
અલ્યા ગોમમાં ડફણો જ આટલું છે, શિખર ચોહી નાઠું આવે છે ખબર પડતી નહીં.
મગજ ફરી ગયું છે કુ.
હું તો ઊંઘમાં ઉભો થઈને આવી ગયો, વાત કરું.
તને ના આવડે તું ના આવે તો ઘેર જા, તો ટ્રેનિંગ ચાલુ છે.
સરપંચ આર્યો વગાડશે.
સરપંચ ના, એક વખત તો લાઈનમાં થઈ જ જવું પછી.
લાઈનમાં થઈ જજે.
હા લેવાડો.
આયા રે આયા ગરબડે ગોરવ મેલી મેલો તાળી.
આ સરપંચ જોજો, આ સરપંચ હર્ષેલો મેલો છે.
બાપ તો નહીં યાર, ઉપર આવીને પડે છે આ તો.
મારે નહીં કૂદવું, તમે કૂદો.
ઓની બાદ આવો, હું માઈક માં કહું છું તે તાર
આ સરપંચ વગાડે એમ કરે છે.
તો ગરબો ચાલુ કરું.
કરો ગરબો ચાલુ, હું હોય ચાલુ કરું.
મણિયારો આયો ગન્ના હે મોગણ ને કોઈ લીધો મણિયારા
વાહ વાહ.
જોરદાર.
તારવે કે હોવા હોવા
એ
લીધો મણિયારા તારવે કલે હું તો તને.
એ સરપંચ બંધ કરો, બંધ કરો.
ઓછો ઉઘાડી રાખીને ગોકા કોણ આવી ગયું છે?
અરે સરપંચ યાર જોર ગાતા હતા. હું શેર શેતરમાં દોડતો ને દોડતો આવ્યો છું આપણે.
એટલે આ કલાકાર ગાય ને એટલે આજુબાજુ જોવા ઈ બધો કોઈ ગાવાન કરો તો એક વખત તો એમાં
તાન
એ તમે બે દોણા નહીં
થઈ ગયું.
પણ ઓછો ખુલ્લી રાખીને ગો.
મગજમાં.
કલાકાર ગમે તે કરે, તમે ગાવાન કરો.
વધારે બોલતો ના, પેલો દસ નંબર લઈ જશું. આ વખત મારો લેવાનો છે, નક મહિના છો હવે.
એ.
મણિયારો આયો ગન્ના હે મોગણ ને કોઈ આયો યા હડે વારો મેઘ કલે હોવા હોવા
અલે એ ખરા બપોરે ચોકન મણિયારો આવ્યો છે લે આવો.
વાળો.
આ મારા કપા બાપા.
મગન હેડ પેલો આવી ગયો જો, પેલે ઝાડમાં આપણનો હણ પડ્યો તું.
એ મારે એ ખોડિયા
અલે સરપંચ તમે આ તો પેલો છોકરો બગા મારે કપા પકડો છો યાર.
લે ખોળા, નવરાત્રી આવી છે, ઘેર ડોચો ગાવા નહીં દેતી, છોકરો લઈને બહાર આવ્યો છું.
અલે નવરાત્રી તો ગામમાં હોય, ક્ષેત્રમાં ના હોય.
એટલે નવરાત્રી તારી વાત સાચી, મુએ ગોડો નહીં, ઘેર ડોશી ગાવા નહીં દેતી, કોઈ તું ગાવા નહીં દેતો,
તમારે તો બુદ્ધિ આપું જ નહીં, છોકરો જેટલી બુદ્ધિ નહીં તમારે તો.
તારું કેવું થાય છે એમ કે ને?
મારું કોઈ કેવું નહીં, તો કપામાં બહાર નીકળો
અરે ઘેર રાતે ડોશી નો ત્રાસ, બપોરે હોય આવીએ તો તારો ત્રાસ, ચોકન છીએ એમ કે તું.
તમે. હેડવાન કરજો, બહાર નીકળવાનું કરો. મારા બીજું કશું કેવું નહીં, હેડવાન કરો તમે. રૂસ બે હજાર નું ભાવનું આ તો.
એટલે ગાવા દે કે આ તો દસ દાડા ગાવાનો નહીં, રોજ ગાવાનું પછી
તે પણ ઘેર પેલો આખો ચોપટો નહીં આલે મોય નવરાત્રી ગાવા.
રીસે બળતો જ લાગી છે પછી.
રીસે જ બોલું છું, તમે હેડવાન કરજો હતી યાર.
અરે રીસે પછી ના બળવાનું હોય, ગાવા દેવાનું હોય પછી.
અલે અલે હેડવાન કરો છો કે ના? હમણાં સરપંચ બે આલવી પડશે મારે હમણાં.
જાઉં છું મારા ઘર વાકર થઈને કરતો ના.
ના એને કરું, તમે હેડવાન કરો.
અરે નેઠ મેળ પડવા ગાવાનો એટલે આવી ગયું ડફણું લઈ.
ઘેર ડોચોથી બીવાય છે એટલે હોય ગાવા આવી જાય છે.
ખોડિયા વધારાને બોલવાનું નહીં, પછી મગજ મારી ના કરતો તો હો વાત એક જ વાત.
તમે હેડવાન કરો તો હું નવરો નહીં તમારા વાંધે માથાકૂટ કરવા.
ઓવા કોઈ પછી કોઈ તમે કોઈ આલી નહીં દેતા મને.
હેડવાન કરો.
આ બાઈ જાઉં છું પછી.
ઈ નહીં, શેઠા જો, આમ શેઠા
અરે લેન શેઠે જાઉં પછી, બોલતો ના પછી વધારાનો જાઉં છું હું.
શેઠા જો. ઓય આવી જાય ઘેર ડોચોથી બીવાય એટલે ઓય ગાવા આવી ગયા છે. જાઉં છું ગામમાં હમણાં ફરિયાદ કરું જઈ.